હા, થાકી ગયા આજ તો હું. લાય તો બોલો, પાણી લેતા મુંડી. હા હા. આજ કાંઈ બપોરે આપણે ખાવું નથી. આજ પપૈયું ખાવાની ઈચ્છા છે, પપૈયું ગોતવી હોય તો. હાલો, હું જાઉં પપૈયું ક્યાંક. હાલો મિત્રો, આપણે જો આવી ગયા છીએ પોપૈયે અને આ એક પોપૈયું પાકલ છોટ્યું છે. જો કેવું. હવે આપણે જોયું પેલા. જો આ પોપૈયું છે અને આ પોપૈયું એટલું ગળ્યું છે ને, શીકું કેવું ગળ્યું હોય એટલું પોપૈયું ગળ્યું છે. હાલો આપણે જોઈએ અને શીર કાઢી. અને જો આ કાચા પોપૈયા છોટ્યા છે. હવે આપણે પોપૈયાની શીર કાઢી જોઈ જઈએ ડાયરેક્ટ પોપૈયા ઉપર જ તે કેવું છે એમ, નકર પછી આપણે આઈના રાવા દઈએ એટલે જનાવરા તો ખાય. હાલે પોપૈયામાં જો ભાઈ બી નથી નીકળ્યું, તો આ બી છે અંદર. હવે આપણે જોઈ જઈએ કેટલું ગળ્યું છે એ, કેમ કે પોપૈયા કોઈ ખાય નહીં. સાખી જોઈએ આપણે કેવું પોપૈયું ગળ્યું છે. બહુ ગળ્યું છે હો પોપૈયું, હવે તો તોડી લેવું જોઈએ. હમ હવે તો બપોરે ખાવું નહીં ભાવ. આઈને તોડવું નથી, આઈને ખાઈ જવું છે.
એ શું ખાવ છો? કેરી ખાઈ છો?
એટલે કેરી નથી, આ પોપૈયા, આવડો મોટો પોપૈયો નથી બતાતો ભલામણા.
તો એલા મોચો આવી ગયો, કઈ દેખાતું જ નથી.
મજા આવી ગઈ ખાવાની. તમે એમને ઉભા રહ્યો એટલે હું ખાઈ લઉં, ખોટવાડ દેવાય.
ના ના, થોડી એક એક સીટ દેવી પડશે અમને. અમને તો ખવડાવો,
કે તમે આમ ને પૂરું કરી લેહો.
એક અમને જોટી લઈ જવું હોય.
હવે તમારે ખાવું છે ને?
હા
હા.
હવે હું તોડી લઉં, બરોબર?
હા.
આ જો તોડી લેવી પછી આપણે હવે છે ને આવડા ફાળક્યા પપૈયું આ લે લે કાસું પડી ગયું એ બીજું. તો ભાઈ લે પકડો ભાઈ. અચ્છલ કેસર કેરી જેવો જ તે સ્વાદ આવો, કેસર કેરી જેવો. મારો હાથ બે ગયો પપૈયું ખાઈ.
હવે હાલો અમે ઘરે જઈએ.
હવે ખાવું છે?
હવે અમે ઘરે જઈએ છીએ.
હાલો બાકીના આમ એક બે છોકરા નાના અમથા રખડે છે ને, એને આપી દેવી, રાજી તો થઈ જાય.
તો અમે ઘરે જઈએ છીએ હવે.
હવે આપણે જો આ સીતાફળ સોટ્યું છે, આ જાતિ વેળાના સીતાફળ છે. હવે સીતાફળની સિઝન પૂરી થઈ ગઈ અને લગભગ તો અત્યારે સીતાફળ જોવા મળે નહીં. અમારે જો અહીંયા સીતાફળ સોટ્યા છે હજી. જો અહીંયા કેવું છે, તો આંખી ઉઘડી ગયેલું છે, તોડ્યું હોય એટલે એક દિવસમાં પાકી જાય. તો અહીંયા હજી સીતાફળ સોટ્યું છે, પણ એ સાન આ રાખ્યું છે, હાવ કાચું છે. અને આ જનાવરાને જનાવરાને સણ નાખ્યું કે નહીં જુઓ, એટલે એ પાક્યું હોય તોય તે હડિયાના બેઠા બેઠા ખાઈ જાય. એ કુંડું પાણીનું કુંડું પાણીનું ભરીને મૂક્યું છે, પણ પક્ષી બધા સવારમાં બતાય ઝાઝા. તો મિત્રો જો આ કેળા કાંઠે બગીચો છે આપણો, અને ફૂલ કરાણના બહુ મસ્ત ઉઘડ્યા છે. અને જો આ કેળો છે, કેળા કાંઠે તે તુલસીમાંનો રોપડો છે અને મીઠી લીમડી અહીંયા છે. અને આપણે આ મનો ને આ તુલસીમાંનો છોડવો છે રોપડો, એને આપણે રાખવાનું કારણ શું કે ઘરના આંગણે હોય એટલે એનું જે આપણે વાતાવરણ આપણને સારું મળે, એની સુગંધ આવે આપણને. અને આના પણ પાને પણ આપણને ખાવાના હોય એના પાન. અકા નક્કા હું કરો ને લા, આને હક નથી, પાણી ભરવા જાવ છો? લા આ ગાંડા થઈ જાય આમનો.
આવો આવો બેહું પાવા.
જો અમારા કાનક્કા છે, એ કાનક્કા હામું જોવો, જો મોજમાં આવી ગયા હોય આજ. જો આપણા બગીચામાં સ્પેશિયલ આપણે નળ મૂકી દીધો છે, અને બગીચો જયારે પાવો હોય ત્યારે નળ ખોલી નાખવાનો, ગમે તારે ડાયરેક્ટ હોદમાંથી નળી આવેલી છે. આ ફુવારો ઘણો મારે છે. જો પાણી ભાઈ એટલું એટલું આવે છે.
આ નળ બંધ છે કે ચાલુ? એ તો બંધ થઈ ગયેલો છે. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો જરાક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારા વાલા.